ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપને જાણવાના છે કે શનિ અમાસ અને સૂર્યગ્રહણનો દુર્લભ સંયોગ આ ચાર રાશિઓનું ચમકાવશે ભાગ્ય, ધનથી ભરાઈ જશે તિજોરી. મિત્રો, તમને જણાવી દઈએ કે આ દિવસે શનિ તેની રાશિ બદલશે અને તે દિવસે સૂર્યગ્રહણ પણ થશે, જે શનિ અમાવસ્યા સાથે એકરૂપ હશે. ખાસ કરીને આ ચાર રાશિઓ પર તેની અસર સકારાત્મક રહેશે. આ રાશિના જાતકોના આવકમાં વધારો થશે, કારકિર્દીમાં સફળતા, માનસિક શાંતિ અને મિલકતની બાબતોમાં પણ લાભ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ, ગ્રહોની દૃષ્ટિએ શનિને સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે. તે દર અઢી વર્ષે પોતાની રાશિ બદલે છે. શનિ હાલમાં કુંભ રાશિમાં બેઠો છે, પરંતુ થોડા દિવસોમાં તેની રાશિ બદલવા જઈ રહ્યો છે. જે દિવસે શનિ પોતાની રાશિ બદલશે તે દિવસે શનિ અમાસ પણ આવશે. આ સાથે જ આ દિવસે સૂર્યગ્રહણ પણ થવાનું છે. શનિ અમાસ શનિ ઉપાસના માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આવો સંયોગ ભાગ્યે જ જોવા મળે છે. રાશિચક્રમાં પરિવર્તન અને ગ્રહણની અસર તમામ રાશિઓ પર પડશે. ખાસ કરીને એવી ચાર રાશિઓ છે જેની સકારાત્મક અસર થવાની છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ ક્યારે પોતાની રાશિ બદલશે, કયા દિવસે ગ્રહણ થશે અને કઈ કઈ રાશિઓ પર હકારાત્મક અસર થશે. વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે એ કઈ કઈ રાશિઓને ફાયદો થશે. મિત્રો, ઓગણત્રીસ માર્ચે શનિ પોતાની રાશિ બદલી દેશે. ઓગણત્રીસ માર્ચે શનિ મીન રાશિમાં ગોચર કરશે. આ સાથે તે દિવસે સૂર્યગ્રહણ પણ થવાનું છે અને તે શનિ અમાસ પણ છે. જો કે આ ગ્રહણ ભારતમાં દેખાતું નથી, પરંતુ તમામ રાશિઓ પર તેની અસર ચોક્કસપણે જોવા મળશે અને આ ચાર રાશિઓ પર તેની અસર જોવા મળશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિના રાશિ પરિવર્તન અને ગ્રહણની અસર મેષ રાશિ પર સકારાત્મક રહેવાની છે.
આવકમાં વધારો થવાના સંકેતો છે. નોકરીની બાબતમાં સારા સંકેતો છે. પ્રમોશન અને પગાર વધારાની પણ સંભાવના છે. જમીન, મિલકત, વાહન વગેરેની ખરીદી થવાની સંભાવના છે. આ રાશિના લોકોનો આત્મવિશ્વાસ અને હિંમત ઝડપથી વધવા જઈ રહી છે, જેના કારણે તમને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા સાથે ખૂબ પૈસા કમાઈ શકો છો. મંગળની કૃપાથી નોકરી અને વ્યવસાયમાં અપાર સફળતા પ્રાપ્ત કરી શકશો. આર્થિક સ્થિતિ સારી રહેશે. આ સાથે તમે બચત કરવામાં પણ સફળ થઈ શકો છો. પરિવાર અને મિત્રો સાથે સારો સમય પસાર કરી શકશો. કાર્યસ્થળ પર પણ તમને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે તમને પ્રમોશન અને પગારમાં વધારો મળી શકે છે. શનિની કૃપાથી તમને વેપારમાં મોટો ફાયદો થશે. તમે સારો નફો કમાઈ શકો છો. આર્થિક સ્થિતિ પણ સારી રહેશે. તેનાથી તમારી ઘણી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. તમે પૈસાની બચત પણ કરશો. હા મિત્રો, અને જે લોકો વેપારીઓ છે તો આ સમય તમારા માટે સારા સમાચાર છે, કારણ કે તમારો ધંધો વેગ પકડશે અને નફો મેળવશે. જો તમારું કોઈ કામ અટવાયેલું હતું તો તે વ્યવસાય અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે તેમજ પરિવાર માટે ચોક્કસપણે ફળદાયી રહેશે. જીવનમાં સુખ શાંતિ રહેશે. તમને પરીક્ષામાં મોટી સફળતા મળશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિનું રાશિ પરિવર્તન અને ગ્રહણ કર્ક રાશિ પર સકારાત્મક અસર કરશે. તમને દરેક કાર્યમાં સફળતા મળશે. કરિયર અને બિઝનેસમાં વૃદ્ધિ થશે. માનસિક તણાવ ખતમ થવાનો છે. તમે કોઈ નવું કાર્ય શરૂ કરી શકો છો. સફળતા મળવાની સંભાવના છે. પૈતૃક સંપત્તિના વિવાદનો અંત આવી શકે છે. મિલકત અને વાહન ખરીદવાની પણ સંભાવના છે. વિવાહિત જીવન સુખમય રહેશે. આ રાશિના લોકો તેમના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવશે, જેના કારણે તમારા જીવનમાં ઘણા ફેરફારો જોવા મળી શકે છે. નોકરી અને કરિયરના ક્ષેત્રમાં પણ ઘણો ફાયદો થવાનો છે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. પૈસાની બાબતમાં ભાગ્ય તમારો સાથ આપશે. આ સાથે તમારા અટવાયેલા પૈસા પાછા મેળવી શકાય છે અથવા તમને અન્ય સ્રોતોમાંથી પૈસા મળવાની અપેક્ષા છે. આ સમયમાં તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરી રહ્યા છો તો તેમાંથી તમને ઈચ્છિત સફળતા મળી શકે છે.
અને તેનાથી પ્રભાવિત થઈને તમે કાર્યને વિસ્તારી શકો છો. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા ઉન્નતિ મળી શકે છે. સર્જનાત્મક કાર્યમાં સફળતા મળશે. આવકમાં વધારો થવાને કારણે આર્થિક સ્થિતિ મજબૂત બનશે. નંબર ત્રણ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિના રાશિ પરિવર્તન અને ગ્રહણની અસર વૃશ્ચિક રાશિ પર સકારાત્મક રહેવાની છે. ગમે તેટલી જૂની ચર્ચાઓનો અંત આવવાનો છે. તમને તમામ દેવામાંથી મુક્તિ મળશે અને આર્થિક પ્રગતિ થશે. આવકના નવા સ્ત્રોત બનશે. મન ખૂબ જ પ્રસન્ન રહેશે. રોજગારની શોધ પૂરી થવા જઈ રહી છે. વેપારમાં પણ આર્થિક લાભ થવાની સંભાવના છે. તમને પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળી શકે છે. ઉદ્યોગપતિઓને પણ મહત્તમ નફો મેળવવામાં સફળ થશે. તમારા અંગત જીવનમાં પણ સંબંધો વધુ મજબૂત બનશે. તમારી માતા સાથે તમારો સંબંધ મજબૂત રહેશે. જે લોકોનું કામ અથવા વ્યવસાય મિલકત, જમીન અને સ્થાવર મિલકત સાથે સંબંધિત છે, તો તમને સારો લાભ મળી શકે છે. જે લોકો વેપાર કરે છે તેઓ પ્રગતિ કરશે. વેપારમાં સારો સોદો થઈ શકે છે. તેનાથી તમારું કામ આગળ વધશે. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર સહકર્મીઓનો સહયોગ મળશે. કાર્યસ્થળનું વાતાવરણ પણ સારું રહેશે. તમે ધાર્મિક કાર્યમાં વ્યસ્ત રહેશો અને વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવામાં વિશેષ સહયોગ મળશે. તેમજ દેશ વિદેશમાં વેપાર કરતા લોકો માટે દિવસ સારો રહેશે અને સારો ફાયદો થવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. શનિદેવના આશીર્વાદની સાથે નોકરી કરતા લોકો, જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો તમને કેટલીક સારી તકો મળવાના સંકેત છે. નંબર ચાર, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે વ્યાપારીઓને ધંધામાં મોટો આર્થિક લાભ થવાની સંભાવના છે. નવા વ્યાવસાયિક સંપર્કો દ્વારા વ્યવસાયમાં વિસ્તરણ થવાની સંભાવના છે. નોકરી કરતા લોકોને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. વરિષ્ઠ લોકો ખૂબ જ ખુશ રહેશે. વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી શકે છે. તમારી કારકિર્દીમાં ઘણી નવી તકો ઉભરી આવશે. સખત મહેનતથી નોકરીમાં પ્રગતિ થશે. આવકમાં વધારો થવાની સંભાવના છે. અટકેલા કામ પૂરા થતાં મન પ્રસન્ન રહેશે. પારિવારિક સુખ ઉત્તમ રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમને સ્વાસ્થ્ય સમસ્યાઓ, ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓથી રાહત મળશે.
ભગવાનની કૃપાથી તમારા ઘરમાં ખુશીનો માહોલ રહેશે. તુલા રાશિના જાતકોને વેપારમાં અચાનક લાભ થશે. પરિવારમાં કોઈ શુભ કાર્ય કરવાની તક મળશે. વ્યાપારમાં લાભ થવાની સંભાવના છે. સાથે જ તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જોવા મળશે. આ સાથે જ પ્રમોશનની સાથે પગારમાં પણ સારો એવો વધારો થશે. તો મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો? જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો ભોલેનાથ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.